સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે તો સુરતના ડુમ્મસ પોલીસ મથકની હદમાં આવેલ સાયલેન્ટ ઝોનના ઝેઆર વિલા અને સાયલેન્ટ ઝોન પાસે આવેલ સેટેલાઇટ બંગલોમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણ રીઢાઓ જેમાં અલથાણ ખાતે રહેતા સુનિલ શંકર રાઠોડ શંકર દિલાવર રાઠોડ તેમજ તેજસ રાઠોડને ડુમ્મસ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા પોલીસે રિડાઓ પાસેથી ચોરાયેલા મુદ્દામાલ સહિત બે લાખ સિત્તેર હજારથી વધુની મુદ્દા માલ કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મતાની ચોરી કરેલ હતી ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મતાની ચોરી કરેલ હતી આ ઉપરોક્ત બનાવની ત્વત

અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શોકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ ઉંમર વર્ષ તેંતાલીસ મજૂરી અને ભરથાણા ગામ હલથાણ ખાતે રહે છે તેજસ પપ્પુભાઈ રાઠોડ ધંધો મજૂરી એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે સુનીલ શંકરભાઈ રાઠોડ ઉમરવર બા ઉમર વર્ષ બાવીસ જે બેકાર છે જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે